મોદીની JAPAN યાત્રાથી ચીનમાં ફફડાટ. ચીને લગાવ્યો JAPAN પર આરોપ. JAPAN પર લગાવ્યો સંબંધોમાં તિરાડ ઊભી કરવાનો આરોપ. વડાપ્રધાન NARENDRA MODI ની 5 દિવસની JAPAN યાત્રાથી ચીનમાં ફફડાટ બેઠો છે. ચીને JAPAN પર આરોપ લગાવ્યો છે કે તે ભારત અને ચીન વચ્ચે તિરાડ ઊભી કરી રહ્યું છે. ચીનના એક સરકારી સમાચાર પત્ર ગ્લોબલ ટાઈમ્સે પોતાના સંપાદકીય લેખમાં લખ્યું છે કે બ્રિક્સનું આગળ વધવાથી તથા ચીન ભારત વચ્ચે સંબંધોમાં વિસ્તાર થવાથી ભારત અને જાપાનના સંબંધોમાં અનિશ્ચિતતા ઊભી થઈ છે, જેનાથી ચીન અને ભારત રણનીતિક સહયોગ એવા નવા ઐતિહાસિક કાળમાં વધી રહ્યું છે. બીજિંગની સુધરતી સમુદ્રી રણનીતિઓ તથા ચીન ભારત સામાજિક સંબંધોમાં વિકાસથી નિઃસંદેહ જાપાનના રણનીતિક સંસાધનો, માધ્યમો તથા બજારો પર દૂરોગામી અસર પડશે. માટે ચીન અને ભારતને વહેંચવું જાપાનના વડાપ્રધાન અબે માટે મહત્વપૂર્ણ મુદ્દો બની રહેશે. ચીનમાં સત્તારૂઢ કમ્યુનિસ્ટ પાર્ટી દ્વારા સંચાલિત સમાચાર પત્રનો લેખ ભારતના વડાપ્રધાન NARENDRA MODI ની JAPAN યાત્રા પર પ્રકાશિત કરવામાં આવ્યો છે. લેખમાં લખવામાં આવ્યું છે કે જાપાનના વડાપ્રધાન અબે આ વર્ષની શરૂઆતમાં ભારત યાત્રા દરમિયાન ભારતને અધિકારિક વિકાસ સહાયતા વધારીને 210 અરબ યેન એટલે કે 2.02 અરબ ડોલર કર્યો હતો. ટોક્યો ભારતના મોટા બજારો તથા પાયાની પરિયોજનાઓને ખૂબ જ મહત્વ આપે છે, તો મોદી પણ જાપાની કંપનીઓ પાસેથી નિર્માણ ઉદ્યોગમાં મદદ માટે રોકાણ આકર્ષિત કરવા ઈચ્છુક છે. આ મુજબ આંતરરાષ્ટ્રીય રાજનીતિના પરિપ્રેક્ષ્યમાં JAPAN ભારતના સંબંધોના વિકાસમાં અનેક અનિશ્ચયકારી તત્વ પણ હાજર છે. વડાપ્રધાને ટોક્યોમાં JAPAN ચેમ્બર ઓફ કોમર્સમાં હિન્દીમાં બોલેલા ભાષણમાં કહ્યું કે 21મી સદી એશિયાની હશે. સાથે જ તેમણે કહ્યું કે દુનિયામાં હાલ બે વિચારધારાઓ કાયમ છે, એક વિસ્તારવાદની અને બીજી વિકાસવાદની. મોદીની આ જ વાતથી કદાચ ચીન ભયભીત બન્યું છે અને JAPAN પર આરોપ લગાવી રહ્યું છે. Bureau report, VTV.